વડોદરાની દશામાં ઓપરેશન સિન્ડૂર થીમ પર ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તિમય વાતાવરણમાં મહા અંકૂટ તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં રણમુક્તેશ્વર મંદિર પાસે વિહાર ટોકીઝ સામે વડોદરાની દશામા દ્વારા ભવ્ય અને ભક્તિભર્યું આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન સિન્ડૂર થીમ પર આધારિત ડેકોરેશન દર્શનાર્થીઓ તેમજ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું. ભક્તો દ્વારા શણગાર જોઈ ગૌરવ અને ભક્તિભાવ અનુભવ્યો હતો. સમગ્ર ઘર પ્રાંગણ ભક્તિમય વાતાવરણથી મહેકી ઉઠ્યું. આ પ્રસંગે મહાઆરતી અને મહાઅંકુટનો પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ તેનો લાભ લીધો હતો.
હા, આ કઈ જગ્યા છે? આપનું શેનું આયોજન છે, શું કહેશો?
આ રણમુક્તેશ્વર મહાદેવ પાસે છે, વિયાસીનગર.
કેટલા વર્ષથી દશામાનું સ્થાપન કરો છો, શું કહેશો?
અમે છેલ્લા 31 વર્ષથી દશામાનું સ્થાપન કરીએ છીએ.
આ વખતે શેનું આયોજન કર્યું છે, શું કહેશો?
આ વર્ષે ઓપરેશન સિંદૂરના થીમ પર દશામાનું એ કર્યું છે અમે ડેકોરેશન.
કેમ આ વિચાર આવ્યો છે કરવાનો?
આ આપણી જે પહેલગામમાં ઘટના બનેલી આતંકી હુમલાની, એના થીમ પર અમે દશામાનું એ કર્યું છે.
ઓકે, આપણે કઈ દશામાં, બરોડાની દશામાં છે?
બરોડાની દશામાં.
શું શું આયોજન કરતા હોય છે?
અમે ભંડારાનું આયોજન કરેલું 2 દિવસ અગાઉ અને આજે મહા અન્નકૂટનું આયોજન કર્યું છે.
મહાઆરતીનું બી આયોજન કરતા હોય છે?
હા, મહાઆરતી પણ કરીએ છીએ અમે.
વ્રત કેવી રીતના કરતા હોય છે?
વ્રતે અમે બધી સ્ત્રીઓ ભેગા થઈને 10 દિવસની કળશ મૂકીએ છીએ, 10 દિવસની સ્થાપન કરીએ છીએ, દશામાની પૂજા અર્ચના બધું કરીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ ચૌહાણ પરેશા.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.